નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર શહેર અને તાલુકા ભાજપની વિચારધારા ધરાવતા ક્ષત્રિય ઠાકોર સમાજની મિટિંગ શ્રી જોગણી માતાના મંદિર લાડોલ ખાતે મળી. મિટિંગમાં વિજાપુર તાલુકા શહેરના ભાજપના વિવિધ હોદ્દેદારો પોતાના હોદ્દા પરથી રાજીનામું આપવાની જાહેરાત કરવામાં આવી, જેમાં શંકાબેન મહેશજી ઠાકોર, સદસ્ય, જિલ્લા પંચાયત મહેસાણા, રણજીતસિંહ ઠાકોર ડાબલા, સદસ્ય, તાલુકા પંચાયત વિજાપુર, બળવંતસિંહ ફકીરજી લાડોલ, ઉપપ્રમુખ, વિજાપુર તાલુકા ભાજપ, ચંદનજી રેવાજી ઠાકોર, ઉપપ્રમુખ, વિજાપુર તાલુકા ભાજપ, મોગાજી દાનાજી ઠાકોર, ઉપપ્રમુખ, મહેસાણા જિલ્લા ભાજપ કિસાન મોરચા અને બુથ સમિતિ, ચૌહાણ રણજીતસિંહ ચતુરસિંહ બિલિયા, શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જ, મહેશજી ગાંડાજી ઠાકોર ખરોડ, શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જ, ભરતજી કચરાજી ગવાડા, શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જ, જયેશજી મહાદેવપુરા, બુથ પ્રમુખ, ગુલાબસિંહ ચૌહાણ રામપુર, બુથ પ્રમુખ, મનુજી ઠાકોર લાડોલ વગેરે 156થી વધારે સ્વૈચ્છિક રાજીનામા આપવામાં આવ્યા હતા. અને હજુ આવતીકાલે કહી શકાય કે સુધીમાં બુથ સમિતિ અને પેજ પ્રમુખ જેવા હોદ્દાઓ ઉપરથી 500થી વધુ રાજીનામા પડશે તેમ મિટિંગમાં મહેશજી ઠાકોરે જણાવ્યું હતું. અને વધુમાં જણાવ્યું હતું કે જો અમારી માંગણીઓને નહીં સ્વીકારવામાં આવે તો ગાંધીનગર સુધી રજૂઆત કરવામાં આવશે.
મહેશજી, શું નામ, શું હોદ્દો છે આપનો હાલમાં અને પૂર્વ હોદ્દો હતો? આજે ઠાકોર સમાજનું એક સંમેલન બોલાવવામાં આવ્યું છે વિજાપુર તાલુકા શહેરમાં. ખાસ કરીને ભાજપથી નારાજગી હોય એવું દેખાઈ રહ્યું છે, તો કયા કયા હોદ્દા પર રાજીનામા આપ્યા છે અને કેમ રાજીનામા આપવા પડ્યા છે?
પહેલું તો મારું નામ ઠાકોર મહેશજી ગોડાજી. હું આગલા સંગઠનમાં બક્ષીપંચનો પૂર્વ પ્રમુખ હતો. હાલ શક્તિ કેન્દ્રનો ઇન્ચાર્જ છું. મારા ધર્મપત્ની ઠાકોર શંકાબેન એ જિલ્લા સદસ્ય છે. અમે બંને પતિ પત્નીએ આજે ઠાકોર સમાજ વિજાપુર તાલુકામાં અન્યાય થઈ રહ્યો છે, ઠાકોર સમાજનું હોશિયારમાં ધકેલવામાં આવી રહ્યું છે, જેમનું શોભનીય પદ માટે પ્રત્યેની વ્યવસ્થિત પદ, શોભનીય પદ અને સારી જગ્યાએ પદ આપવામાં આવે એવી માગણી માટે અમે આ સ્વેચ્છાએ આ પદ ઉપર રાજીનામું મૂકીએ છીએ.
મિટિંગની અંદર આજે કેવા કેવા હોદ્દા પર રાજીનામું આપવામાં આવ્યા છે?
મિટિંગમાં દરેકે પદ ઉપર રાજીનામું મૂક્યું, પાર્ટીમાંથી કોઈ રાજીનામું મૂક્યું નહીં. અમારી લડત ચાલુ રહેશે. આગામી દિવસોમાં અમે નવી રણનીતિ ઘડીશું અને અમારી લડત ચાલુ રાખીશું, જ્યાં ઘડી ઠાકોર સમાજને ન્યાય ન મળે ત્યાં ઘડી.
એ સદસ્ય જિલ્લા પંચાયતમાંથી રાજીનામું આપ્યું છે, તો કયા કારણોસર આપવામાં આવ્યું છે અને ભાજપથી આપને શું એવો વિવાદ થયો છે?
ભાજપ પક્ષથી કોઈ વિવાદ નથી, પણ ભાજપમાં અમુક આગેવાનો દ્વારા વિજાપુર તાલુકાના ઠાકોર સમાજને વારંવાર અન્યાય કરવામાં આવી રહ્યો છે. આનાથી પહેલાંના સમયમાં પણ જ્યારે પાટીદાર સમાજ પછી ઠાકોર સમાજની વસ્તી વિજાપુર તાલુકામાં વધારે આવતી હોય તો પાટીદાર સમાજના વસ્તીના ધોરણે અને આગેવાનીના ધોરણે જો પ્રમુખ બનાવતા હોય તો બીજા ક્રમે ઠાકોર સમાજ આવતો હોય તો પાર્ટીમાં શોભે એવું સ્થાન મહામંત્રીનું હોય તો મહામંત્રી તરીકે ઠાકોર સમાજનું બનાવવું પડે. પણ દર વખતે ઉપપ્રમુખનું પદ આપી અને સમાજને અન્યાય કરવામાં આવે છે, જેથી કરી વિજાપુર તાલુકાના સમાજના દરેક આગેવાનો ભેગા થયા અને ઠાકોર સમાજને ન્યાય મળે એ રીતે શાંતિપૂર્વક ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, વડીલો છે, એમને અમે અમારું રાજીનામું આપી રહ્યા છીએ અને પાર્ટી ઠાકોર સમાજને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી.
ખાસ માંગણી કઈ છે?
અમારી એક જ માંગણી, વિજાપુર તાલુકાની અંદર જે મહામંત્રીનું પદ છે એ ઠાકોર સમાજના કોઈ પણ આગેવાનને આપવામાં આવે.
હું મહેસાણા જિલ્લા કિસાન મોરચા ઉપાધ્યક્ષ છું. રાજીનામું આપવાનું એક જ કારણ છે, અમે કોઈ પાર્ટી ફેરબદલ કરવા માટે નહીં, પાર્ટી હાથે જ છીએ, પરંતુ અમારા જે પાર્ટીમાં અમને અન્યાય થાય છે ઠાકોર સમાજની, એ અમને પૂર્ણ કરવામાં આવે અને અમારે ઠાકોર સમાજમાંથી કોઈ બી આગેવાનને મહામંત્રીનો હોદ્દો આપવામાં આવે એ અમારી એમને વિનંતી છે.